જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 9 ગણિત, ચેપ્ટર નંબર 3 યામ ભૂમિતિ, જેમાં આજે આપણે જોવા જઈ રહ્યા છીએ સ્વાધ્યાયના કેટલાક પ્રશ્નો. હવે સ્વાધ્યાય 3.1 જે છે એ માત્ર પ્રવૃત્તિ છે, એટલે આપણે સીધું જ અત્યારે 3.2 થી ચાલુ કરીએ છીએ. સ્વાધ્યાય 3.2 નો પહેલો પ્રશ્ન આપણી સામે આવે છે. નીચેના દરેક પ્રશ્નના જવાબ આપો, જેનો પહેલો સવાલ છે, યામ સમતલમાં કોઈ પણ બિંદુ દર્શાવવા સમક્ષિતિજ અને શિરોલંબ રેખાઓના નામ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કોઈ આલેખ. આલેખની અંદર આવી રીતે બે અક્ષ હોય છે, જેમાં આ જે આડી રેખા છે, તમને રેડ લાઇન વડે જે મેં બતાવેલી છે, આ આડી રેખાને આપણે શું કહીએ છીએ? સમક્ષિતિજ એટલે કે એક્સ અક્ષ તરીકે ઓળખીએ છીએ. તો આપણે લખી શકીએ કે સમક્ષિતિજ રેખાને એક્સ અક્ષ. જ્યારે આ જે ઊભી રેખા છે, આ ઊભી રેખાને આપણે શિરોલંબ રેખા અને એને આપણે કયા નામથી ઓળખીએ છીએ? તો કે વાય અક્ષ તરીકે ઓળખીએ છીએ. ચાલો, પ્રશ્ન નંબર 2, આ બે રેખાઓથી બનતા સમતલના દરેક ભાગનું નામ શું છે? તો જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 9 ગણિત, ચેપ્ટર નંબર 3 યામ ભૂમિતિ, જેમાં આજે આપણે જોવા જઈ રહ્યા છીએ સ્વાધ્યાયના કેટલાક પ્રશ્નો. હવે જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 ગણિત ચેપ્ટર નંબર 3 યામ ભૂમિતિ, જેમાં આજે આપણે જોવા જઈ રહ્યા છીએ સ્વાધ્યાયના કેટલાક પ્રશ્નો. હવે સ્વાધ્યાય 3.1 જે છે એ માત્ર પ્રવૃત્તિ છે, એટલે આપણે સીધું જ અત્યારે 3.2 થી ચાલુ કરીએ છીએ. સ્વાધ્યાય 3.2 નો પહેલો પ્રશ્ન આપણી સામે આવે છે, નીચેના દરેક પ્રશ્નના જવાબ આપો. જેનો પહેલો સવાલ છે, યામ સમતલમાં કોઈ પણ બિંદુ દર્શાવવા સમક્ષિતિજ અને શિરોલંબ રેખાઓના નામ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કોઈ આલેખ. આલેખની અંદર આવી રીતે બે અક્ષ હોય છે, જેમાં આ જે આડી રેખા છે, તમને રેડ લાઇન વડે જે મેં બતાવેલી છે, આ આડી રેખાને આપણે શું કહીએ છીએ? સમક્ષિતિજ એટલે કે એક્સ અક્ષ તરીકે ઓળખીએ છીએ. તો આપણે લખી શકીએ કે સમક્ષિતિજ રેખાને એક્સ અક્ષ. જ્યારે આ જે ઊભી રેખા છે, આ ઊભી રેખાને આપણે શિરોલંબ રેખા અને એને આપણે કયા નામથી ઓળખીએ છીએ? તો કે વાય અક્ષ તરીકે ઓળખીએ છીએ. ચાલો પ્રશ્ન નંબર 2, આ બે રેખાઓથી બનતા સમતલના દરેક ભાગનું નામ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે યામ સમતલની અંદર આ બે રેખાઓ દોરીએ તો આ બે રેખાઓ વડે આપણા યામ સમતલનું આ રીતે આ ચાર ભાગમાં વિભાજન થઈ જાય છે અને આ જે ચાર ભાગ એને આપણે કયા નામથી ઓળખીએ છીએ? તો કે ચરણ અથવા પાદ તરીકે ઓળખાય છે. તો લખીએ કે બે રેખાઓથી બનતા સમતલના દરેક ભાગને ચરણ અથવા પાદ તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજો સવાલ, આ બે રેખાઓ જ્યાં છેદે તે બિંદુનું નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ બંને રેખાઓનું છેદ બિંદુ જે મેં તમને અત્યારે દર્શાવેલું છે એને આપણે ઉગમ બિંદુ તરીકે ઓળખીએ છીએ, જે આપણે થિયરીની અંદર પણ જોઈ ગયા છીએ. આ ઉગમ બિંદુ એને ઇંગ્લિશમાં ઓરિજિન તરીકે ઓળખવામાં આવે છે, જેના પરથી એની સંજ્ઞા ઓ હોય છે અને એના યામ 0 0 હોય છે. હવે અહીંથી આગળ વધીએ તો પ્રશ્ન 2, જેની અંદર આપણે આ આલેખ જે આપેલો છે ટેક્સ્ટબુકની અંદર, આ આલેખને આધારે આપણે કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે. ચાલો તો પ્રશ્ન પહેલો, બિંદુ બી ના યામ જણાવો. વિદ્યાર્થી મિત્રો, આ બી બિંદુ છે, એના યામ જણાવવા માટે આપણે શું કરવાનું હોય છે? તો કે આ બી બિંદુથી એક્સ અક્ષ ઉપર આપણે પહેલા લંબ દોરીએ. તો આ લંબ દોરીએ ત્યાં આગળ કઈ સંખ્યા આવે છે? -5. તો બી બિંદુનો એક્સ યામ થશે -5. હવે જો વાય અક્ષ ઉપર આપણે લંબ દોરીએ તો ત્યાં કઈ સંખ્યા આવે છે? 2. તો આનો વાય યામ થશે 2. તો આ રીતે બી બિંદુના યામ થશે -5 અને 2.
ત્યાંથી આગળ જોઈએ તો બીજો સવાલ છે, બિંદુ સી ના યામ જણાવો. વિદ્યાર્થી મિત્રો, આ બિંદુ સી જે છે ત્યાંથી આપણે એક્સ અક્ષ ઉપર લંબ દોરીએ. યાદ રાખજો, ઘણા વિદ્યાર્થી મિત્રો ભૂલ શું કરે છે કે પેલા વાય યામ લખી નાખે અને પછી એક્સ યામ લખે છે. અહીંયા આગળ શું થાય, હંમેશા પેલા તમારે એક્સ અક્ષ ઉપર જ લંબ દોરવાનો. તો અહીંયા કઈ સંખ્યા આવે છે? 5. ત્યાર પછી વાય અક્ષ ઉપર લંબ દોરશો તો -5, એટલે અહીંયા યામ થશે સી બિંદુના 5 અને -5. ચાલો ત્રીજો સવાલ, -3 -5 દ્વારા દર્શાવાતું બિંદુ લખો. તો પહેલા આપણે એક્સ અક્ષ ઉપર -3 જોઈએ તો અહીંયા આગળ છે -3. એ જ રીતે વાય અક્ષ ઉપર -5. હવે આ જે બંને બિંદુઓ છે, આ બંને બિંદુઓથી આપણે લંબ દોરીએ તો એ બંને બિંદુઓથી દોરેલા લંબ જે જગ્યાએ ભેગા થાય છે ત્યાં અહીંયા આગળ કયું બિંદુ આવે છે? ઈ બિંદુ. તો અહીંયા આપણો જવાબ થશે બિંદુ ઈ. ચાલો ચોથો સવાલ, 2 -4 દ્વારા દર્શાવાતું બિંદુ લખો. તો એક્સ અક્ષ ઉપર 2 અને વાય અક્ષ ઉપર -4. આ 2 અને -4 ત્યાંથી આપણે લંબ દોરીએ તો એ ક્યાં ભેગા થાય છે? બિંદુ જી આગળ. તો આપણો જવાબ આવશે બિંદુ જી. ત્યાર પછીનો પ્રશ્ન છે, બિંદુ ડી નો એક્સ યામ જણાવો. હવે માત્ર એક્સ યામ પૂછેલો છે એટલે આપણે આ જે ડી બિંદુ છે એમાંથી માત્ર એક્સ અક્ષ ઉપર લંબ દોરીએ તો અહીંયા શું સંખ્યા આવે છે? 6. તો એક્સ યામ થશે 6. ચાલો એના પછીનો પ્રશ્ન, બિંદુ એચ નો વાય યામ. આ એચ બિંદુ જે છે તેનો વાય યામ જાણવા માટે આપણે એચ બિંદુથી વાય અક્ષ ઉપર લંબ દોરીએ અને વાય અક્ષ ઉપર લંબ દોરીએ તો ત્યાં આગળ કયું બિંદુ આવે છે? -3. તો અહીંયા આગળ એચ બિંદુનો વાય યામ શું થશે? -3. ચાલો બિંદુ એલ ના યામ. જો વિદ્યાર્થી મિત્રો, એલ ના બંને યામ જણાવવાના છે આપણે. હવે અહીંયા આ છેલ્લા બે પ્રશ્નો આપણે ખાસ અગત્યના છે, થિયરીની અંદર પણ આપણે આની ચર્ચાઓ કરેલી હતી. હવે એલ બિંદુ જે છે એ ક્યાં આવેલું છે? વાય અક્ષ ઉપર. આપણે થિયરીમાં ભણી ગયા છીએ કે જો કોઈ બિંદુ વાય અક્ષ ઉપર હોય તો એનો એક્સ યામ શું થાય? 0. અહીંયા તમે જોઈ શકો છો કે એલ માંથી એક્સ અક્ષ ઉપર લંબ દોરશો તો ત્યાં શું આવે છે? 0. એટલે એલ બિંદુનો એક્સ યામ શું થઈ જશે? 0. અને વાય યામ તો કે જ્યાં આગળ એ બિંદુ આવેલું છે એ જ એનો શું થશે? વાય યામ. એટલે એલ બિંદુનો વાય યામ શું થશે? 5. ચાલો તો અહીંયા યામ શું મળશે? 0 અને 5. એ જ રીતે આઠમા સવાલમાં બિંદુ એમ ના યામ જણાવવાના છે. જો બિંદુ એમ જે છે એ ક્યાં આવેલું છે? એક્સ અક્ષ ઉપર. જે રીતે અહીંયા આગળના પ્રશ્નમાં આપણે સાતમા પ્રશ્નમાં જોયેલું હતું કે 0 અને 5, કારણ શું છે કે આ બિંદુ ક્યાં આવેલું હતું? તો કે વાય અક્ષ ઉપર, એટલે એના યામ શું થતા હતા? 0 અને 5. પરંતુ આ એમ બિંદુ ક્યાં આવેલું છે? તો કે એક્સ અક્ષ ઉપર આવેલું છે. આથી એના યામમાં તો કે વાય યામ 0 થશે.
તો આ વાય યામ અને એક્સ યામ શું આવે છે? તો કે એક્સ અક્ષ ઉપર અહીંયા -3 છે, એટલે એનો એક્સ યામ થશે -3. વાય યામ તો કે અહીંયા તમે લંબ દોરો વાય અક્ષ ઉપર તો શું આવે છે? 0, એટલે એના યામ થશે -3 અને 0. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે કોઈ પણ બિંદુ પરથી એના યામ દર્શાવી શકીએ અને યામ આપ્યા હોય તો એને આધારે બિંદુ દર્શાવી શકીએ છીએ. હવે આપણે આગળ વધીએ તો એના પછીનો આપણી પાસે આવે છે સ્વાધ્યાય 3.3, જેમાં આપણે આલેખની અંદર બિંદુઓ દર્શાવવાના છે. તો ચાલો જોઈએ સ્વાધ્યાય 3.
તો હવે વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 3.3 નો પહેલો પ્રશ્ન, જેમાં આ બિંદુઓને આપણે કયા ચરણમાં આવેલા છે તે જણાવવાનું છે અને યામ સમતલમાં એનું નિરૂપણ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આ પહેલું બિંદુ છે -2 અને 4. અહીં જુઓ તમે, એક્સ યામ કેવો છે? તો કે ઋણ છે, અને વાય યામ કેવો છે? તો કે ધન છે. તો માઇનસ અને પ્લસ આવું કયું બિંદુ હોઈ શકે? તો કે બીજા ચરણમાં. એટલે આપણે અહીં લખીશું કે આ પહેલું બિંદુ કયા ચરણમાં આવેલું છે? ચરણ 2 માં આવેલું છે. ચાલો ત્યાંથી આગળ બિંદુ 3 અને -1. અહીંયા જુઓ તમે, એક્સ યામ ધન છે જ્યારે વાય યામ ઋણ છે. તો પ્લસ અને માઇનસ આવું કયા ચરણમાં હોય છે? તો કે ચરણ નંબર 4. એટલે આ બિંદુ કયા ચરણમાં આવશે? ચોથા ચરણમાં. ત્યાંથી આગળ વધીએ તો -1 અને 0. વિદ્યાર્થી મિત્રો, થિયરીની અંદર આપણે ભણી ગયા છીએ કે જો કોઈ બિંદુનો એક્સ યામ 0 હોય તો તે વાય અક્ષ પર અને વાય યામ 0 હોય તો તે એક્સ અક્ષ ઉપર. એટલે આ બિંદુનો વાય યામ 0 છે, આથી આ બિંદુ ક્યાં આવશે? તો કે એક્સ અક્ષ ઉપર આવેલું હશે. ત્યાંથી આગળ 1 અને 2, આ બિંદુના બંને યામ ધન છે, એટલે કે એક્સ યામ પણ ધન અને વાય યામ પણ ધન, તો બંને પ્લસ પ્લસ આવું કયા ચરણમાં આવે છે? તો કે ચરણ નંબર 1 માં આવે છે. એટલે આ બિંદુ કયા ચરણમાં આવશે? પ્રથમ ચરણમાં. ચાલો એ જ રીતે -3 અને -5, અહીંયા આગળ આ બિંદુના બંને યામ કેવા છે? ઋણ. તો આ પ્રકારના બિંદુઓ માઇનસ માઇનસ એ કયા ચરણમાં આવશે? તો કે ચરણ નંબર 3માં. તો આપણે કહી શકીએ કે -3 અને -5 આ બિંદુ કયા ચરણમાં છે? ત્રીજા ચરણમાં. ચાલો હવે આપણે એનું યામ સમતલમાં નિરૂપણ કરીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલું બિંદુ આપણી સામે છે -2 અને 4. આપણે પહેલા એક્સ અક્ષ ઉપર -2 અને વાય અક્ષ ઉપર 4, આ બંને બિંદુઓથી આપણે લંબ દોરીએ. એ બંને લંબ જે જગ્યાએ છેદે ત્યાં આપણું આવશે બિંદુ -2 અને 4. ચાલો એ જ રીતે બીજું બિંદુ છે 3 અને -1. ચાલો એક્સ અક્ષ ઉપર 3 એટલે અહીંયા આગળ આવશે, અને વાય અક્ષ ઉપર -1. આ બંનેમાંથી દોરેલો લંબ એ જે જગ્યાએ મળે છે ત્યાં આગળ આપણે આવશે બીજું બિંદુ 3 અને -1. ચાલો, ત્યાંથી આગળ આ બિંદુ છે -1 અને 0. જો અહીંયા ખાસ ધ્યાન આપજો કે વાય યામ કેવો છે? 0, એટલે આ બિંદુ ક્યાં આવશે? તો કે એક્સ અક્ષ ઉપર આવશે. એટલા માટે એક્સ અક્ષ ઉપર જ્યાં -1 છે ત્યાં આપણે આ બિંદુઓને દર્શાવશું, એટલે બિંદુ થશે -1 અને 0, અહીંયા આગળ એક્સ અક્ષ ઉપર આવશે. ચાલો, ત્યાંથી આગળ 1 અને 2, તો એક્સ અક્ષ ઉપર 1 અને વાય અક્ષ ઉપર 2, આ બંને બિંદુઓથી દોરેલા લંબ એ જે જગ્યાએ છેદશે ત્યાં આવશે આપણું બિંદુ 1 અને 2. ચાલો, ત્યાંથી આગળ વધીએ તો નવું બિંદુ છે -3 અને -5. તો એક્સ અક્ષ ઉપર -3 લઈએ અને વાય અક્ષ ઉપર -5 લઈએ. આ બંનેમાંથી દોરેલા લંબ એ જે જગ્યાએ ભેગા થાય છે ત્યાં આગળ આવશે આપણું બિંદુ -3 અને -5. તો આ રીતે પ્રશ્ન 1 અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે આગળ વધીએ તો પ્રશ્ન 2 ઉપર જઈએ. એમાં પણ આપણે આલેખની અંદર બિંદુઓ દર્શાવવાના છે. તો જોઈએ પ્રશ્ન નંબર 2. તો હવે વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નમાં આપણને સીધા જ બિંદુઓ આપવાને બદલે કોષ્ટકની અંદર કિંમતો આપેલી છે. તો પહેલી કિંમતમાં x ની કિંમત છે -2 અને y ની કિંમત છે 8. તો આપણું બિંદુ થશે -2 અને 8. તો આને આપણે આલેખની અંદર દર્શાવીએ તો x અક્ષ ઉપર -2 અને y અક્ષ ઉપર 8, આ બંને જ્યાં છેદે ત્યાં આપણું બિંદુ આવશે -2 અને 8. આ જ રીતે પછીનું બિંદુ છે જેમાં x ની કિંમત -1 અને y ની કિંમત 7, એટલે કે બિંદુ થયું -1 અને 7. તો x અક્ષ ઉપર -1 અને y અક્ષ ઉપર 7, આ બંનેમાંથી દોરેલા લંબ જ્યાં છેદે ત્યાં આપણું બિંદુ આવશે -1 અને 7. હવે આ ત્રીજું બિંદુ જેના યામ આપેલા છે આપણને 0 અને -1.25. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, આપણી ટેક્સ્ટ બુકની અંદર આ એકમાત્ર એવું બિંદુ છે કે જે તમારે ખાસ સ્પેશિયલી સમજવાનું છે. તો હવે આપણે જોઈએ કે -1.25, અહીંયા એક્સ યામ 0 છે એટલે આપણને આ બિંદુ 100% વાય અક્ષ ઉપર આવશે એટલો આપણને ખ્યાલ છે. પણ વાય અક્ષ ઉપર કઈ રીતે દર્શાવવું? તો કે -1 અને -2 ની વચ્ચે ક્યાંક -1.25 હશે. તો અહીંયા આગળ તમને એરો કરીને મેં દર્શાવેલું છે, આ રીતે બિંદુ ત્યાં દર્શાવવાનું છે. પણ વિગતવાર એની સમજ તો આપણે આટલા આ બોક્સને ઝૂમ કરી અને જોઈએ. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, આ મોટા સ્વરૂપમાં આપણે જોઈ શકીએ છીએ કે -1 અને -2 ની વચ્ચે 10 ખાનાઓ આવેલા છે. બિંદુ દર્શાવવા માટે આપણે આ દસેય ખાનામાં 1.2, 1.3, 1.4 એમ 1.9 સુધીના નંબરિંગ કરી શકીએ. પણ આપણે જે બિંદુ દર્શાવવું છે એ બિંદુમાં પોઈન્ટ પછી બે આંકડા છે અને આ બે આંકડાને દર્શાવવા માટે આપણે પોઈન્ટ પછી બે આંકડા એટલે 1.20, 1.30 એમ 1.90 સુધીના આંકડાઓ દર્શાવી શકીએ. જો કે આ ઝૂમ કરેલી આકૃતિમાં દર્શાવેલ નંબર માત્ર સમજ પૂરતા છે, જે તમારે દર્શાવવાના હોતા નથી. તો હવે તમે સમજી શકો છો કે આપણે 1.25 એ 1.20 અને 1.30 ની વચ્ચે દર્શાવી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, હવે એના પછીનું બિંદુ 1 અને 3 એના આલેખમાં દર્શાવવા માટે આપણે એક્સ અક્ષ ઉપર 1 અને વાય અક્ષ ઉપર 3 લઈ તેને લંબ એકબીજાને જ્યાં છેદે ત્યાં આપણે દર્શાવશું બિંદુ 1 અને 3. હવે આપણા ચેપ્ટરનું આ છેલ્લું બિંદુ એટલે કે 3 અને -1. તો એક્સ અક્ષ ઉપર 3 અને વાય અક્ષ ઉપર -1 લઈ ત્યાંથી લંબ દોરતા એ પરસ્પર જ્યાં છેદશે ત્યાં આવશે આ બિંદુ આપણું 3 અને -1. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણું ચેપ્ટર અહીંયા પૂર્ણ થાય છે. અન્ય વિડીયો માટે Varni Classes ના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં અને જો વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરજો. જય.